ચૈત્ર માસ એ પવિત્ર માસ છે અને આ માસમાં લીમડાના મોરને આરોગવાથી થાય છે આરોગ્યની પ્રાપ્તિ. સાથે લીમડાના મોર ગ્રહણ કરતી વખતે કેટલાક ચમત્કારિક મંત્રોના જાપથી ભગવાન ધન્વંતરીની કૃપા પણ થાય છે પ્રાપ્ત. તો ચાલો આ વિશેની ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરે કંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ એક એવા વિષય ઉપર કે જે વિષય મનુષ્યના શરીર માટે, આરોગ્ય માટે શુભ છે અને તે ઉપાય આજે હું જણાવીશ. ઉપાય ભગવાન ધન્વંતરી ભગવાનનો છે અને મારે વાત કરવી છે આજે લીમડાના મોર વિશે. મિત્રો, ખાસ કરીને લીમડાના મોર જે છે એને ચૈત્ર મહિનો જ્યારે આવે ને ત્યારે આપણે બધા જોતા હોઈએ છીએ કે ઘણી વખત સિટીમાં પણ તમને શાક માર્કેટ હોય ત્યાં પણ આપણને લીમડાના મોર મળતા હોય છે. લોકો એનો જ્યુસ પીતા હોય છે. ઘણા જે લોકોએ આજ પીધું નથી અને જોયું નથી તો એ લોકો માટે નવાઈની વાત હોઈ શકે, પણ જે ગ્રામીણ વિસ્તાર એટલે ગામડામાં જે લોકો રહેતા હોય ને એ લોકો તો બહુ જ આવું કરતા. જોકે અમે ખુદ, હું જ્યારે ગામડે રહેતો ને ત્યારે પણ અમે જ્યારે મોસાળમાં જતા ને ત્યારે પણ લીમડાનો મોર અમે પીતા હતા. પણ ઘણી વખત આપણને એવું થાય કે લીમડાના મોર પીવાનું એક શાસ્ત્રમાં એનું મહત્ત્વ છે કે નહીં, શું આ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા છે, આવું ઘણા લોકોના મનમાં થાય. પરંતુ હંમેશા જ્યારે આવી કોઈ પણ વાત હોય ને ત્યારે હું થોડુંક શાસ્ત્રનો મત પણ આપું છું અને હું આજે જે વાત કરીશ તે વાત શાસ્ત્રના મત પ્રમાણે કહીશ. લીમડાના મોરને આયુર્વેદની અંદર ઔષધિ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે, લીમડાના મોરનો અર્ક બનાવીને પીવાથી મનુષ્યનું આરોગ્ય સારું થાય છે, આવું વિજ્ઞાન કહે છે. અને વિજ્ઞાન તો કહે છે, પણ આપણા જે વડીલો હોય એ પણ કહેતા હતા અને આપણું શાસ્ત્ર પણ કહે છે.
તો શાસ્ત્ર શું કહે છે? તો અહીંયા એક શ્લોક આપ્યો છે. શ્લોકમાં એવું લખ્યું છે, નિમ્ન વૃક્ષસ્ય પંચાંગમ રક્તદોષ હરમ મતમ પીતમ કુંડુમ વ્રણમ દાહમ કુષ્ઠમ ચૈવ વિનશ્યયેત. તો અહીંયા લખ્યું છે નિમ્ન વૃક્ષસ્ય પંચાંગમ. નિમ્ન વૃક્ષ સંસ્કૃતમાં લીમડાના વૃક્ષને સંસ્કૃતમાં નિમ્ન વૃક્ષ કહેવામાં આવે છે. નિમ્ન વૃક્ષસ્ય પંચાંગમ રક્તદોષમ હરમતમ. શરીરમાં જે રક્તદોષ થતા હોય તે દોષોને મટાડે છે. રક્તદોષ એટલે કે દેશી ભાષામાં વાત કરું તો કહી દઉં, લોહીના વિકારને મટાડે છે. લોહીની સમસ્યાઓ હોય તો એમાંથી બચાવે છે, લોહીને શુદ્ધ કરે છે. અને આપણે બધા સૌ જાણીએ છીએ કે આખા શરીરની અંદર લોહી જે છે ને બહુ મહત્વનું કામ કરે છે. એ જો લોહી બરાબર જો હૃદયમાં એકદમ શુદ્ધ લોહી જતું હોય, સારું જતું હોય, તો હૃદય આપણું એક સારું રહે છે. હૃદયમાં લોહી જોઈએ. અને ઘણી વખત આપણે જોઈએ છીએ કે ભાઈ લોહી જ્યારે હૃદયમાં પસાર ના થાય તો આપણે કહીએ ભાઈ બાયપાસ સર્જરી કરાવવાનો વારો આવે છે. નળી બ્લોક થઈ જાય, લોહી જામ થઈ જાય, લોહી બહુ જાડું હોય તો એ નળીમાંથી પસાર ના થતું હોય તો પણ તકલીફ થાય. એ લોહી જો માથામાં પહોંચવાનું બંધ કરે ને તો દિમાગ કામ કરવાનું બંધ કરે છે, અને જેના કારણે માનસિક રોગના શિકારી પણ આપણે બનીએ છીએ. લોહી બરાબર જો પગોમાં ના પહોંચે તો એ પગ પણ ચાલવાનું બંધ કરી દે છે. મતલબ આખા શરીરમાં લોહી હંમેશા સારું હોવું જોઈએ. લોહી બહુ વધારે જાડું પણ ન હોવું જોઈએ, લોહી ખરાબ પણ ન હોવું જોઈએ. ખરાબ લોહી હોય તો પણ એના કારણે આપણે ઘણી વખત બ્લડ કેન્સર, જેને કહીએ લોહીનું કેન્સર, તો એના પણ શિકાર આપણે ઘણા લોકોને જોઈએ છીએ. તો આપણા શરીરને શુદ્ધ રાખવા માટે આપણે ખોરાક સારો લેવો જોઈએ, સાથે સાથે કસરત કરવી જોઈએ. આ બધી વસ્તુ તો આપણે કરીએ છીએ, પણ જ્યારે ચૈત્ર મહિનો આવે ત્યારે આપણું શાસ્ત્ર, આપણું વિજ્ઞાન અને આપણા વડીલો એવું કહેતા કે લીમડાના મોરનો રસ પીવો જોઈએ. અને શાસ્ત્ર એવું કહે છે કે નિમ્ન વૃક્ષ પંચાંગમ રક્તબીજ હરમ હરમ પીતમ કુંટમ રમ દાહમ કુષ્ઠમ ચૈવ વિનશ્યયેત.
લોહીને તો શુદ્ધ કરે છે, પણ જોડે જોડે પિત્તના દોષોને પણ ક્ષીણ કરે છે આ લીમડાના મોર. એનાથી આગળ બીજી વાત કરું તો એવું કહેવાય છે કે લીમડાના મોર પીવાથી જે વ્યક્તિને બહુ વધારે પડતી ખરજવાર આવે, ખુજલી થતી હોય, ખણ વધારે આવતી હોય, તો એમાંથી પણ મનુષ્યને રાહત આપે છે. લીમડાના મોરથી શાસ્ત્ર એવું કહે છે કે મુખમાં, મોઢામાં જે વધારે પડતા જે ચાંદા પડતા હોય અને આવા જે રોગ થતા હોય તો એને પણ શાંત કરે છે. જ્યારે વસંત ઋતુનો સમય આવે ત્યારે કફ થતો હોય તો કફના દોષોને પણ દૂર કરે છે. લીમડાના મોરનું એક બીજું નામ છે. લીમડાના મોરને આમ તો સંસ્કૃત ભાષામાં એવું કહેવાય છે કે સર્વતોભદ્ર શબ્દ કહેવામાં આવે છે. આ ઔષધિનું નામ સર્વતોભદ્ર પણ કહેવામાં આવે છે અને દેશી ભાષામાં આપણે લીમડાના મોર કહીએ. અને સર્વતોભદ્રનો અર્થ એવો થાય, સર્વતો અને ભદ્ર, ભદ્ર કહેતા કલ્યાણ, જે બધાનું કલ્યાણ કરે છે, જે બધાનું શરીર સારું રાખે છે એ લીમડાનો મોર, આવું આનો અર્થ પણ થાય છે. જ્યારે ચૈત્ર મહિનો હોય ત્યારે આપણે લીમડાના મોરનો અર્ક, અર્ક એ કહેતા એનો રસ પીવો જોઈએ. નાના છોકરાઓને આપણે પીવડાવવો જોઈએ, પણ અત્યારે હાલ છોકરાઓ થોડુંક કડવું હોય ને તરત તો કહે કે નહીં પીવાય. મિત્રો, લીમડાનો મોર કડવો ચોક્કસ હોય છે, પણ જેટલો કડવો છે ને એટલો જ તમારા જીવન માટે મીઠો પણ બને છે, એટલો જ તમારા શરીરને સારું રાખે છે. કેમ કે પહેલું સુખ તે જાતે નડ્યા. શરીર સારું તો જીવન સારું. બાકી ધન ગમે એટલું હોય પણ શરીરમાં જ્યારે બીમારી આવી જાય, શરીરમાં રોગ થવા લાગે અને શરીર સાથ ના આપે ને, એટલે આપણને ખબર પડે કોણ આપણું છે. કેમ કે જ્યારે તકલીફ શરીરમાં થાય અને શરીરને હંમેશા સાચવવું આપણી જવાબદારી હોય છે. ઘણા લોકો કામ, મહેનત, રાત દિવસ બહુ પુરુષાર્થ કરે, શરીર ઉપર ધ્યાન ના આપે, ખાવામાં ધ્યાન ના આપે, પાણી પીવામાં ધ્યાન ના આપે. તમે શરીરને ધ્યાન નથી આપતા તો શરીર તમારો સાથ છોડી દેશે. આજે ગાડી લઈને જતા હોય તો આપણને ખબર પડે કે ભાઈ ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે તો આપણે નખાઈએ છીએ. કેમ કે એને ખોરાક એનો આપવો પડે ત્યારે ગાડી ચાલે છે. એમ તમારું શરીર પણ એક ગાડી છે અને ઘડી આ શરીરની અંદર સારી વસ્તુ નાખવી, બીજી વસ્તુ ના નાખે. જેમ કે કોઈ ગાડી હોય તો આપણે પેટ્રોલની ગાડી હોય તો પેટ્રોલ જ નખાય, પછી એમાં ઘાસલેટ ના નખાય. તો આ શરીરને અંદર સારા ખોરાક ખાવા, એવા ખોરાક ના ખાઓ, એવી વસ્તુ ન પીવો કે જેના કારણથી તમારું શરીર બગડે.
અને શરીર બગડે ને તો એની જોડે જોડે ધન પણ બગડે છે, તમારું ધન પણ ખર્ચાય છે. બીમારી આવે તો એ બીમારીની સાથે એનું જે ખર્ચો પણ આપણને મોંઘો પડતો હોય છે. તો શરીર પહેલું તો કે સારું રહેવું જોઈએ અને શરીરને સારું રાખવા માટે હંમેશા આપણે સારા વિટામિન અથવા સારો ખોરાક આપણે ગ્રહણ કરવો જોઈએ. અને જ્યારે ઋતુ બદલાય ત્યારે ઋતુ પ્રમાણે જે આયુર્વેદ પ્રમાણે પણ જે દ્રવ્ય છે તે દ્રવ્યનો આહાર કરવો જોઈએ. ચૈત્ર મહિનામાં ખાસ કરીને લીમડાના મોરને પીવાનો આગ્રહ ચોક્કસ રાખવો જોઈએ. હવે ઘણા લોકોને મનમાં પ્રશ્ન છે કે શાસ્ત્રીજી, આ મોરને કઈ રીતે પીવો જોઈએ? તો દર્શક મિત્રો, લીમડાના મોરને શરબત તરીકે પણ તમે પી શકો છો. અને એમાંય જો વિશેષ એનો સરળ ઉપાય તમને કહું તો લીમડાઓ તમારી ઘરની આજુબાજુમાં લીમડાઓ હોય તો એમાં વ્હાઇટ કલરના બધા ફૂલ આવેલા છે, જેને લીમડાનો મોર કહેવાય. એ ડાળખીઓને આપણે તોડીને પાણીમાં પલાળી રાખવી આખી રાત. આખી રાત પાણીમાં પલળે એટલે એકદમ કૂણો થઈ જાય. અને પછી એ લીમડાના મોર એની જે રસ જે છે એને વાટીને એને તમારે પાણીમાં જલ સાથે મિક્સ કરીને પછી એને પીવાનું છે. અને શક્ય હોય જો તો એની જોડે જોડે કાળા મરી પણ તમે નાખો છો, કાળા મરીને વાટીને એની જોડે નાખો છો તો એ વધારે ફાયદાકારક બને છે. પણ આખી રાત એને ઘરમાં એને પાણીમાં રાખવો, બીજા દિવસે એને પીવો. અત્યારે હાલ લાઈન તરત ને તરત એને વાટીને પીવાનો નહીં. પહેલી વસ્તુ આનો નિયમ એવો છે કે એને આખી રાત પાણીમાં રાખવા દો અને પછી એમાં જે તાકાત ઉત્પન્ન થાય છે અને એ પીવાની હોય છે. ઘણી વખત વધારે કડવું લાગે તો થોડુંક તમે એની અંદર સાકર નોર્મલ નાખી શકો, પણ બને ત્યાં સુધી કડવો હોય એ વધારે ફાયદાકારક છે એવું પકડીને ચાલવાનું. બીજા નંબરની વસ્તુ કે લીમડો અને આ બધી જે ઔષધિ, આને આપણે સંસ્કૃતમાં ઔષધિ કહેવામાં આવે છે. પહેલાં તો દાંતણ હતા ને, તો દાંતણે આપણે બાવળનું દાંતણ અથવા લીમડાનું દાંતણ આપણે કરતા હતા. બ્રશ એક જમાનામાં નહોતા ત્યારે શું કરતા હતા? ત્યારે વડીલો એ લીમડાનું દાંતણ જે હોય, લીમડાનો ટુકડો તોડી અને એનાથી દાંત સાફ કરતા હતા અને એનાથી દાંત એકદમ શુદ્ધ રહેતા હતા, મજબૂત પણ રહેતા હતા. અને લીમડાનું જે કડવાશ છે ને એ શરીરમાં થોડી જતી અને એનાથી 12 મહિના સુધી લોકોને શરીર સારા રહેતા હતા. પણ જમાનો બદલાયો એટલે હવે તો અલગ અલગ દંતમંજન અલગ અલગ વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ બને ત્યાં સુધી સારી વસ્તુનો આપણે ઉપયોગ કરીએ એવું દંતમંજન વાપરવું જોઈએ કે જેનાથી આપણું શરીર સારું રહે, કોઈ એની સાઈડ અસરો ના થવી જોઈએ. અને લીમડાનો મોર જ્યારે તમે પીતા હોય ત્યારે પણ શક્ય હોય તો આયુર્વેદના દેવ કોણ છે? ધન્વંતરી ભગવાન. કેમ કે દેવતાઓ પણ જ્યારે બીમાર થાય ત્યારે એમને દવા ઔષધિ કોણ આપે? તો કે ધન્વંતરી ભગવાન આપે. ધન્વંતરી ભગવાનને આપણે દેવતાઓના ડૉક્ટર કહીએ છીએ.
તો લીમડાનો મોર નહીં પણ તમે જો એને ગ્રહણ કરવા માંગતા હોય તો જ્યારે રસને તૈયાર કરી શક્ય હોય તો તમારા દેવ સેવામાં એ ગ્લાસને મૂકીને શક્ય હોય તો ઓમ ધન્વંતર્યય નમઃ, ઓમ ધન્વંતર્યય નમઃ 108 વખત બોલીને પછી એને તમે પીવો છો તો એનાથી ફાયદો એટલો છે કે પહેલું તો કે તમારા મુખેથી ભગવાન ધન્વંતરી ભગવાન જે આ બધી ઔષધિના દેવ છે એનું તમે સ્મરણ કર્યું અને એની દવાને તમે ગ્રહણ કરો છો તો એ દવા તમને, મતલબ એ મોર તમારા શરીર માટે વધારે ફાયદાકારક બને છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આપણું શાસ્ત્ર વિજ્ઞાન સાથે જોડાયેલું છે. શાસ્ત્રની અંદર ઘણી બધી વસ્તુઓ મહત્ત્વની હોય છે અને એ વસ્તુઓ આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ, પણ એનું આપણને મનમાં હશે કે આ વસ્તુ શ્રદ્ધા, મતલબ આ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા છે, આવું મનમાં વહેમ પણ હોય છે. પરંતુ જ્યારે તમે શાસ્ત્રને ખોલો છો, એમાં વાંચો છો, ત્યારે એના શ્લોકમાં પણ એનું મહત્ત્વ લખેલું છે. જે લીમડાના વૃક્ષનો મેં શ્લોક તમને કહ્યો, નિમ્ન વૃક્ષસ્ય પંચાંગમ રક્તદોષ હરમ મતમ પીતમ કુંડ વ્રણમ દાહમ કુષ્ઠમ ચૈવ વિનશયેત. તો અહીંયા ગ્રંથમાં આયુર્વેદમાં પણ આનું મહત્વ આપેલું છે. તો દર્શક મિત્રો, આજે ચૈત્ર મહિનાની શરૂઆત થઈ છે, ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર મહિનાની અંદર આપણે હંમેશા લીમડાનો મોર પીતા હોઈએ છીએ અને પીતા રહીશું. અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું ભક્તિની વાત કરીશ, વાસ્તુની વાત કરીશ, જ્યોતિષની વાત હોય કે ચાહે આયુર્વેદની વાત હોય, પણ શાસ્ત્રના મત પ્રમાણે જે વસ્તુ મને શ્રેષ્ઠ લાગે છે, સારી લાગે છે અને લોકોના કલ્યાણ માટે મને સારું લાગે છે, તો ચોક્કસ હું એને વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું. દર્શક મિત્રો, સરસ મજાનો આજનો વીડિયો હતો ને આવતીકાલે પણ એક સારા વિષય ઉપર શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.